Welcome back to free class મિત્રો. આજે આપણે ધોરણ ચારની પર્યાવરણમાં પ્રકરણ નંબર બાર બદલાતો સમય જોઈશું. એમાં પ્રશ્ન નંબર એક છે, નીચે આપેલા ચિત્રોના આધારે પ્રશ્નના જવાબ લખો. એમાં પહેલું ચિત્ર છે ઝૂંપડી, બીજું છે પાકું મકાન, ત્રીજું છે નળિયાવાળું મકાન, ચોથું છે તંબુ, પાંચમું છે બહુમાળી મકાન અને છઠ્ઠું છે પતરાવાળું મકાન. એમાં પ્રશ્ન નંબર એક છે, તમારા દાદા દાદી તમારી ઉંમરના હતા ત્યારે કેવા મકાનમાં રહેતા હતા? તો જવાબ આવશે નળિયાવાળા મકાનમાં રહેતા હતા. પ્રશ્ન નંબર બે છે, અત્યારે તમે કયા પ્રકારના ઘરમાં રહો છો? જવાબ આવશે પાકા મકાનમાં રહીએ છીએ. ત્રીજો પ્રશ્ન છે, ચિત્રમાં આપેલા ઘરમાંથી તમે કયા ઘરમાં રહેવાનું પસંદ કરશો? તો કે પાકું મકાન અથવા બહુમાળી મકાનમાં રહેવું ગમશે. પ્રશ્ન નંબર ચાર છે, કયા પ્રકારના ઘરની છત બનાવવા લોખંડની સામગ્રી વપરાય હશે? જેમાં જવાબમાં આવશે પાકું મકાન અને બહુમાળી મકાનમાં બનાવવા. પાંચમો પ્રશ્ન છે, પ્રથમ ચિત્રવાળા ઘરને બનાવવા કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થયો હશે? જવાબ આવશે લાકડું, ઘાસના પૂળા અને વાંસ. છઠ્ઠો પ્રશ્ન છે, તંબુ બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થયો હશે? જવાબ આવશે વાંસ, દોરડું, પ્લાસ્ટિક અને ખીલા. પ્રશ્ન નંબર સાત છે, ઘરની છત પર સોલાર પેનલ લગાવવાથી કયા કયા ફાયદા થશે? જેના જવાબમાં આવશે જેનાથી વીજળી ઉત્પન્ન થાય છે, જેનાથી પર્યાવરણને પણ ફાયદો થશે અને વીજળીમાં પણ બચત થશે. પ્રશ્ન નંબર બે છે, જોડકા જોડો. એમાં પહેલું છે બહુમાળી મકાન, જવાબ આવશે ઓપ્શન બી લિફ્ટની સુવિધા. પ્રશ્ન નંબર બે છે પતરાવાળું મકાન, જવાબ આવશે ઓપ્શન ડી છત ખૂબ ગરમ થઈ જાય છે. પ્રશ્ન નંબર ત્રણ છે નળિયાવાળું મકાન, જવાબ આવશે ઓપ્શન એ સખત તાપથી રક્ષણ. પ્રશ્ન નંબર ચાર છે ઝૂંપડી, જવાબ આવશે ઈ ઘાસ કે પાંદડા ડાળીઓની છત. પાંચમું છે માટીનું કાચું મકાન, જવાબ આવશે ઓપ્શન સી છાણથી કરેલા લીંપણ. પ્રશ્ન નંબર ત્રણ છે તફાવત લખો, ગામડાના કાચા મકાન અને શહેરના પાકા મકાન. એમાં ગામડાના કાચા મકાનમાં આવશે આમાં ઓછો ખર્ચ થાય છે, આમાં આધુનિક સુવિધાઓ ઓછી હોય છે. ત્રીજું ટકાઉના દ્રષ્ટિએ પાકા મકાન કરતાં ઓછું ટકે છે. અને ચોથું છે તે માટી, વાંસ, લાકડું, ઘાસ, છાણ અને નળિયામાંથી બને છે. જ્યારે શહેરના પાકા મકાનમાં આવશે આમાં ખૂબ ખર્ચ થાય છે, આ મકાનમાં આધુનિક સુવિધાઓથી સજ્જ હોય છે, ટકાઉની દ્રષ્ટિએ ખૂબ સારું હોય છે અને તે સિમેન્ટ, રેતી, ઈંટો, લોખંડ અને કપચીથી બને છે. પ્રશ્ન નંબર ચાર છે મિત્રો, તમારી આસપાસ સ્થળાંતર કરીને આવેલા કુટુંબ વિશે જણાવો. જવાબમાં આવશે મારી શાળામાં ઉત્તર પ્રદેશથી સ્થળાંતર થઈને આવેલો બાળક ભણવા આવે છે, જે મારા ઘરની પાસે જ રહે છે. તેના માતા પિતા યાર્ડમાં મજૂરી કામથી જાય છે. પ્રશ્ન નંબર બે છે, લોકો અલગ અલગ પ્રકારના ઘર કેમ બનાવતા હશે?
તો કે લોકો ભૌગોલિક, આર્થિક, સામાજિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઘર બનાવતા હોય છે. પ્રશ્ન નંબર ત્રણ છે મિત્રો, લોકોને કયા કયા કારણસર અન્ય સ્થળે રહેવા જવું પડે છે? એમાં આવશે ઉચ્ચ અભ્યાસ માટે જવાથી, બદલી થવાથી, ઉદ્યોગ ધંધાને કારણે કે કોઈ કુદરતી આપત્તિને કારણે અન્ય સ્થળે રહેવા જવું પડે છે. પ્રશ્ન નંબર ચાર છે, પોતાની ઈચ્છાથી અન્ય સ્થળે રહેવા જતા જવા માટેના કારણો જણાવો. તેમાં આવશે લોકો વધુ સારી સુવિધા મેળવવા માટે મોટું મકાન ખરીદ્યું હોવાથી પોતાની ઈચ્છાથી અન્ય સ્થળે રહેવા જાય છે. પ્રશ્ન નંબર પાંચ છે મિત્રો, એવી કઈ કઈ પરિસ્થિતિ હોઈ શકે છે જેના કારણે પોતાની મરજી ન હોવા છતાં સ્થળ બદલવું કે છોડવું પડતું હોય છે? તો કે ધંધામાં ખોટ થવાથી અથવા તો કોઈ કુદરતી હોનારત હોય તો મરજી ન હોય તો પણ ઘર છોડવું પડે છે. પ્રશ્ન નંબર પાંચ છે, યોગ્ય વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એમાં પહેલો પ્રશ્ન છે, હેતલબેનના ઘરની છત ઉનાળામાં ખૂબ તપી જાય છે, તો તે શેની બનેલી હશે? જવાબ આવશે ઓપ્શન સી, લોખંડના પતરા. પરેશભાઈએ પાકું મકાન બનાવ્યું છે, તેમાં કઈ વસ્તુનો ઉપયોગ નહીં કર્યો હોય? જવાબ આવશે ઓપ્શન ડી, છાણ અને માટી. ત્રીજો પ્રશ્ન છે, નીરુબેન ઘરની છત બનાવવા વાંસની પટ્ટીઓ લાવ્યા છે, તો નીચે પૈકી કઈ સામગ્રી ઉપયોગમાં લેવાશે? એમાં આવશે ઓપ્શન સી, નળિયા. ચોથું છે, શબનમને પોતાનું બાથરૂમ આધુનિક સગવડોથી સજ્જ બનાવવું છે, તો તેઓ કઈ સામગ્રી કારીગરને લાવી આપશે? તો કે ઓપ્શન ડી, આપેલ તમામ. હિતેશભાઈને જૂનું મકાન રિપેર કરાવવું છે, તો તેઓ કયા કયા કારીગરને મળશે? એમાં પણ ઓપ્શન ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર છ છે, બદલાતા સમયને અનુરૂપ થયેલ ફેરફારો જણાવો. એમાં બાબત છે, ઉદાહરણ આપ્યું છે, પેલું છે કુટુંબ. તો એમાં પહેલાંના સમયમાં તો કે ઘરના બધા સભ્યો એક જ પરિવારમાં રહેતા. આધુનિકમાં નાનું કુટુંબ સુખી કુટુંબની ભાવના. બીજું છે પહેરવેશ. તો કે પહેલાંના સમયમાં ધોતી, ઝભ્ભો અને સાડીને કેડિયું. અત્યારના સમયમાં પેન્ટ, શર્ટ, સાડી, સલવાર, કમીઝ. ધંધો રોજગાર. પહેલાંના સમયમાં વેપાર, ખેતી અને પશુપાલન. આધુનિક સમયમાં ધંધો, નોકરી, દુકાન જેવા વ્યવસાય. ખોરાકમાં છે ફળ, શાકભાજી, દૂધ અને અનાજ. જ્યારે આધુનિક સમયમાં જંક ફૂડ, બ્રેડ, રોટલી અને મીઠાઈ. શિક્ષણ. પહેલાંના સમયમાં શાળા અને ગુરુકુળ. અત્યારના આધુનિક સમયમાં મહાવિદ્યાલય, શાળા અને આધુનિક પ્રકારવાળી. ઘર કે મકાન. પહેલાંના સમયમાં જૂની રીત મુજબના કાચા પથ્થર અને છાણ લાકડાના, જ્યારે નવી રીતમાં મુજબ ઘર બહુમાળી મકાન હોય છે. પ્રશ્ન નંબર સાત છે મિત્રો, નીચે આપેલા ચિત્રમાં દેખાતા ઓજારને ઓળખી તેનો ઉપયોગ જણાવો તથા વ્યવસાયકારનું નામ જણાવો. એમાં પ્રથમ છે ટ્રોવેલ, જેનો ઉપયોગ થાય છે ચણતરમાં વપરાય છે અને કડીઓ વાપરે છે.
બીજું છે બીજું છે સ્ટેથોસ્કોપ, જે હૃદયના ધબકારા માપવા માટે થાય છે અને ડૉક્ટર વાપરે છે. ત્રીજું છે ચાકડો, જેનો ઉપયોગ માટીના વાસણ બનાવવા થાય છે અને કુંભાર વાપરે છે. ચોથું છે કાતર કાંસળો, જેનો ઉપયોગ વાળ કાપવા માટે થાય છે અને વાણંદ ઉપયોગ કરે છે. પાંચમું છે સિલાઈ મશીન, કપડાં સીવવા માટે ઉપયોગ થાય છે, દરજી ઉપયોગ કરે છે. છઠ્ઠું છે એરણ અને હથોડી, લોખંડના ઓજાર બનાવવા થાય છે ઉપયોગ અને લુહાર ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર આઠ છે મિત્રો, ખોટા શબ્દ છેકી નાખવાના છે. સોસાયટીઓમાં એક જ જેવા લાગતા મકાનોને ઓળખવા ઘર નંબર કે આધાર નંબર અપાય છે, જેમાં ખોટું છે આધાર નંબર ખોટું છે, એના પર ચેકો મારવાનો છે. બીજામાં આધુનિક નવા મકાનો એ ખોટું છે, એના પર ચેકો મારવાનો છે. અને ત્રીજુમાં ગામ ખોટું છે, એના પર ચેકો મારવાનો છે. અને ચોથુંમાં પ્રવાસ ખોટું છે, જેના પર ચેકો મારવાનો છે. પ્રશ્ન નંબર નવ છે મિત્રો, મને ઓળખો. હું ખેતરમાં કામ કરું છું તથા હળ મારું ઓજાર છે. જવાબ આવશે ખેડૂત. બીજું છે, હું મકાનનો એવો ભાગ છું જ્યાં તમે રાંધવા બેસો છો. જવાબ આવશે રસોડું. ત્રીજું છે, હું પ્રાણી વડે ચાલ ચાલતું માલની હેરફેરનું વાહન છું. જવાબ આવશે બળદગાડું. પ્રશ્ન નંબર દસમાં મિત્રો, કોઈ પણ બે વ્યવસાયકારોના ચિત્રો ચોંટાડવાના છે, જેમાં પેલું લુહાર અને સુથારનું ચિત્ર અહીં ચોંટાડવું. આ સાથે આપણો અહીંયા પાઠ પૂર્ણ થાય છે. See you in the next video. Thank you.